નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એક નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરવાની છે સૈયા કે ગાજર ઘાસ કે મોથા ઘાસ કે આપણે અલગ અલગ વિસ્તારોમાં જે કાંઈ નામથી જે ઓળખતા હોય, આપણે આજે છૈયા વિશે આપણે વાત કરવાની છે. તો આપ મિત્રો જોઈ શકો છો કે છૈયા અત્યારે આપણે હાવ બળીને રાખ થઈ ગયા છે કે કઈ દવા છાંટેલી હતી, આપણે આજે તેના વિશે સંપૂર્ણ વિશે આપણે માહિતી આપવાની છે. અને આપણે મિત્રો વાવેતર કરેલું હતું મકાઈનું, કે આપણે મકાઈ ઉપર સ્પ્રે કરેલો હતો, બરોબર? કે જે આપણે તમને હું દવાની વાત કરું તો આ ભારત કંપનીનું છે એલાન, બરોબર? અને આ ધાનુકાનું છે સેમ્પ્રા, બરોબર? બંને એક જ ટેકનિક છે, બરોબર? બંનેમાં ટેકનિક આવે છે હેલો સલ્ફ્યુ મિથાઇલ 75% WG ફોર્મમાં આવે છે, બરોબર? આપણે આ મકાઈ માનો કે 20-22 દિવસની હતી, આપણે ઉપરથી સ્પ્રે કરી દીધો હતો. પછી બીજો સ્પ્રે આપણે 10 દિવસ પછી કરેલો હતો, કે જે આપણે આ પાટલા જોઈ શકો છો તે અંદર હાલીને એક એક પાટલું લઈને બીજો છંટકાવ કરેલો હતો. બે છંટકાવથી છૈયા જળ મૂળમાંથી ખત્મ થઈ જાય છે, બરોબર? આપણે પછી વાત કરીએ તો આપણે અમુક ભાઈઓને કે જે ખબર નથી, કે એગ્રોવાળાને પણ ખબર નથી, બરોબર? મેં બે ત્રણ જગ્યાએ પૂછ્યું કે ભાઈ આપણે આ સેમ્પ્રાનો ઉપયોગ આપણે આ મકાઈમાં કરી શકીએ કે નહીં, તો કે ભાઈ અમને કાંઈ એનું પૂરું જ્ઞાન નથી કે અમને અનુભવ નથી, અમે કોઈને છંટકાવ નથી કરેલો, તે છતાંય તમારે છાંટવું હોય તો આપણી પાસે દવા છે. તો આપણે દવા લઈને આપણે આ ટ્રાય કરવા માટે આ 2 થી 3 ક્યારામાં આપણે પહેલો રાઉન્ડ મારેલો હતો. પછી દસક દિવસ જવા દીધા કે મકાઈ વધતી અટકે છે કે શું થાય છે, બરોબર? આ બાજુ આ 3 ક્યારામાં કરેલું હતું ને ઓલી બાજુ આપણે નતો પેલો છંટકાવ કરેલો, બરોબર? તો મકાઈને કાંઈ વાંધો જ નતો, એ હરખે હરખી જે મકાઈ એમનેમ વધતી જ ગઈ, બરોબર? કે એમાં કાંઈ તફાવત ન પડ્યો કે આ નીચી રહી ગઈ ઓલી ઊંચી થઈ ગઈ, એવો કાંઈ તફાવત તો એક દોરાવા પડ્યો જ નહીં, બરોબર? પછી આ 10 દિવસ પછી જોઈને પછી આપણે પછી પાછું બીજો રાઉન્ડ મારવાનો થયો. તો આપણે આમાં આ પહેલી વાર જ મારેલું છે. આપણે આમ આગેથી પણ આપ જોઈ શકો છો મિત્રો, એમાં એ એક જ વાર છાંટેલું છે, બરોબર? અને આમાં આપણે આ જોઈ શકો છો, આમાં આ બે વાર છંટકાવ થઈ ગયો છે. જે પણ ખેડૂત ભાઈઓને છૈયાની તકલીફ હોય કે માનો કે ખેતરમાં ગુંડા છે અને મકાઈ કે જુવારનું વાવેતર કર્યું, બરોબર? તો એમાં તમે માનો કે મકાઈ તમારી ઉગીને 10થી 12 દિવસની થઈ જાય ત્યારે તમારે પહેલો છંટકાવ કરી દેવાનો, પછી પાછા દસક દિવસ જવા દેવાના, પછી આવી રીતે પાટલા હોય એવી રીતે હાલીને એમાં ગુંડા ગોતીને પાછું બીજો છંટકાવ કરી દ્યો, એટલે 100% બેસ્ટ રિઝલ્ટ છે છૈયા માટે, બરોબર? ધાનુકાનું સેમ્પ્રા, બરોબર? યાદ ન રહે તો મને તમે કોમેન્ટ કરીને પણ ગમે તે પૂછી શકો છો.
બરોબર. અને આપણે આ મકાઈની કાપણી થઈ ગઈ છે. આ વિડીયો આપણે પહેલા બનાવવાનો જરૂરી હતો, પણ હવે ત્યારે કાંઈ આપણી ચેનલમાં હજી કાંઈ આમ ગણો તો ઠેકાણું હતું નહીં, એટલે વિડીયોમાં લેટ થઈ ગયા. અને મિત્રો, હજી તમને આગળ પણ બતાવું, મકાઈ ઓલી બાજુ પણ આપણે માથેથી સ્પ્રે કરેલો હતો કે તે મકાઈ પણ કેવી છે અને શું છે. ચાલો એક નજર તે તરફ પણ કરી લઈએ. મિત્રો, આપ જોઈ શકો છો આ મારી પાછળ મકાઈ, બરોબર. એમાં પણ આપણે આ 2-3 ક્યારામાં આપણે માથેથી સ્પ્રે કરેલો હતો, બરોબર. કોઈ પણ જાતની આડઅસર આ સેમ્પ્રા કરતી નથી, બરોબર. તેમાં પછી બીજું આપણે આ કારિયું ખાડિયું આપણે આ ખડ કહીએ, બરોબર, એ પણ સેમ્પ્રાથી નથી બરતું. પછી આપણે આ ધ્રોકડ કહીએ એ પણ નથી બરતું. ફક્ત છૈયા એટલે છૈયા જ બરે છે, બરોબર. એમાં કોઈ વસ્તુ બીજી કાંઈ બરતી નથી, બરોબર. આમાં પણ આપણે આ જોઈ શકો છો, આ કટકીમાં પણ આપણે સ્પ્રે કરેલો હતો, બરોબર. આપ જોઈ શકો છો આમાં પણ આ બળીને આ હાવ ખાખ થઈ ગયા છે, આપ જોઈ શકો છો. મિત્રો, આપ આ જોઈ શકો છો સેમ્પ્રા કે આપણે કોઈ દવાનું પ્રમોશન નથી કરતા કે કોઈ કંપનીને આપણે ઊંચી નથી દેખાડવી કે નીચી નથી બતાવવી, બરોબર. કે આપણે જે અનુભવ આપણે કરેલો છે, બરોબર, તે આપણે ખેડૂત ભાઈઓ સુધી આપણી આવી અવનવી માહિતી આપણે પહોંચે અને ખેડૂત ભાઈઓને જે કોઈને ખબર ન હોય તે આ વિડીયો જોઈને વિડીયાના માધ્યમથી 100% ઉપયોગ કરી શકે છે. કોઈ પણ જાતની કાંઈ તકલીફ નથી. કાંઈ તકલીફ થાય તો મને કોમેન્ટ કરીને ગમે ત્યારે તમે મને જણાવી શકો છો કે આપણે કોઈ આ કંપનીનું પ્રમોશન તો આપણે કરવાનું નથી, બરોબર. કે જે આપણે જાતે જ અનુભવ કરેલા છે તે જ આ મારી ચેનલમાં તમને હું જણાવીશ કે જેમ કે અવનવી ગમે તે માહિતી હોય કે જે હું જાતે અનુભવ કરીશ કે ભાઈ આ દવા છાંટવાથી આ થયું કે આ ખાતર નાખવાથી આ રિઝલ્ટ મળે છે, આમાં આ કરવાથી આ રિઝલ્ટ મળે છે, બરોબર. આવા અવનવા વિડીયો મારી ચેનલમાં તમને જોવા મળશે. જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.